શું Ms Dhoni IPL 2025 રમશે તે કન્ફર્મ થઈ ગયું છે? જી હા મિત્રો, તમે લોકો શાયદ જાણતા હશો, 2021 સુધી એક નિયમ હતો કે કોઈ પણ ખેલાડીના રિટાયરમેન્ટના 5 વર્ષ થઈ ચૂક્યા છે ઇન્ટરનેશનલથી, તો તે ખેલાડીને અનકેપ ખેલાડી તરીકે ક્લાસિફાય કરવામાં આવશે. સીએસકે ક્યાંક ને ક્યાંક ઈચ્છી રહી હતી કે આ નિયમ પાછો આવી જાય, તેથી તે એમએસ ધોનીને રિટેન કરી શકે IPL 2025માં. તો હા મિત્રો, આના સંબંધિત આ અપડેટ્સ આવ્યા છે કે બીસીસીઆઈ શાયદથી આ નિયમને મંજૂરી આપે તેવી શક્યતા છે, જે 5 વર્ષ પહેલા આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્ત થયેલા ખેલાડીને અનકેપ ખેલાડીઓની કેટેગરીમાં, મતલબ એમએસ ધોનીને અનકેપ ખેલાડી તરીકે જાળવી રાખવામાં આવશે અને તે આગામી સિઝનમાં રમવાનું પસંદ કરશે. બાકી આના ઉપર પ્રતિક્રિયા આપતા સીએસકેના સીઈઓએ જણાવ્યું, મને તેના વિશે કોઈ જાણ નથી, અમે તેની વિનંતી કરી નથી. બીસીસીઆઈએ પોતે અમને કહ્યું છે કે અનકેપ પ્લેયર વાળો નિયમ કદાચ રાખવામાં આવશે, બસ તેઓએ હજુ સુધી કંઈ પણ જાહેર કર્યું નથી. તો મિત્રો, તમારું શું કહેવું છે આની ઉપર? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.